અમદાવાદના મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતું એ ચંડોળા તળાવ કે જ્યાં હાલમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પોલીસ દ્વારા વરઘોડા નીકાળવામાં આવી રહ્યા છે, તેમની હકાલપટ્ટી કરવામાં આવી રહી છે અને અમદાવાદના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન હાલમાં ચંડોળા તળાવ ખાતે થઈ રહ્યું છે. પરંતુ હાલમાં આ સમગ્ર ઘટના વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે અત્યાર સુધી સરકાર અને પોલીસ તંત્ર દ્વારા કોઈ કાયદેસરની કાર્યવાહી આ ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ ઉપર કેમ ન કરવામાં આવી, તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ એક હુમલો થાય છે, જેમાં સત્યાવીસ લોકોને તેમને ધર્મના નામ ઉપર ગોળી મારી દેવામાં આવે છે, તેમના ઉપર એટેક થાય છે અને ત્યારબાદ સમગ્ર દેશમાં ધ્રુજારો આવી જાય છે. ચારે બાજુ જેટલા પણ પાકિસ્તાનીઓ છે, ગેરકાયદેસર રહેતા લોકો છે, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને એ જરૂરી પણ છે કે ક્યાંક ને ક્યાંક જો કોઈના તાર આતંકીઓ સાથે જોડાયેલા હોય તો ચોક્કસથી તે મળી રહે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પણ જરૂરી છે. અને તેના ભાગરૂપે આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ એવી જાહેરાત કરી હતી કે અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, ત્યાં રહેતા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ હોય, ગેરકાયદેસર વિદેશીઓ હોય, તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમના વરઘોડા નીકાળવામાં આવે, તેમને ડિપોર્ટ કરવામાં આવે, ત્યાં ડિમોલિશન કરવામાં આવે, તે રીતની જાહેરાત ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ પહેલાં તો અમદાવાદ અને સુરતમાં આ કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં સુરતમાં નવસો એંસી અને હજારની આજુબાજુ જેટલા પણ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ છે, વિદેશીઓ છે, તેમને શોધી શોધીને તેમના વરઘોડા નીકાળવામાં આવ્યા હતા પોલીસ તંત્ર દ્વારા. ત્યારબાદ અમદાવાદ ખાતે પણ અગિયારસો જેટલા ગેરકાયદેસર વિદેશીઓ, ત્યારબાદ ચંડોળા તળાવ કે જ્યાં વર્ષોથી ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ જે છે તેઓ વસવાટ કરી રહ્યા હતા અને હાલમાં જ તેમના ઘરો પર ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, બુલડોઝર ફેરવવામાં આવી રહ્યો છે. એ ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓના પોલીસ તંત્ર દ્વારા વરઘોડા નીકાળવામાં આવી રહ્યા છે. જો કે તે વચ્ચે harsh sanghvi જે ગૃહમંત્રી છે ગુજરાતના, તેમના દ્વારા પોલીસ તંત્રનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જે રીતે તેમના પોલીસ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી અને ચોક્કસથી તે સરાહનીય પણ છે. જેવી રીતે જ harsh sanghvi દ્વારા આદેશ આપવામાં આવ્યો અને તાત્કાલિક ધોરણે જ જે છે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી પોલીસ તંત્ર દ્વારા. પરંતુ આ સમગ્ર ઘટનાની વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હાલમાં અમદાવાદના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન છે ચંડોળા તળાવ ખાતે થઈ રહ્યું છે અને જેમાં વર્ષોથી, છેલ્લા બે દાયકાઓથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસવાટ કરી રહ્યા છે, પરંતુ અત્યાર સુધીમાં કોઈ પણ એવી મોટી કાર્યવાહી કેમ ન કરવામાં આવી સરકાર દ્વારા, કેમ પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી ન કરવામાં આવી, તે સૌથી મોટો પ્રશ્ન હાલમાં દરેક ગુજરાતીઓના મનમાં ઉઠી રહ્યો છે. કારણ કે આપણે અમદાવાદમાં વસવાટ કરતા નાના બાળકને પણ પૂછીશું તો તેને પણ ખબર હશે કે ચંડોળા તળાવમાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસવાટ કરી રહ્યા છે, તે હ્યુમન ટ્રાફિકિંગ સાથે જોડાયેલા છે, ગેરકાયદેસર કાર્યો કરી રહ્યા છે, દેશની સુરક્ષા સાથે તે સૌથી મોટો પડકાર બની ગયા છે. એ અમદાવાદમાં વસવાટ કરતા દરેક વ્યક્તિને ખબર છે, છતાં પણ સરકાર અને પોલીસ તંત્ર દ્વારા આ બે દાયકાથી વસવાટ કરેલા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ ઉપર કોઈ પણ કાર્યવાહી કેમ ન કરવામાં આવી? અને ખાસ કરીને harsh sanghvi જ્યારે એવો મોટી મોટી ફાંકા ફોજદારી જાહેર કાર્યક્રમોમાં કરતા હોય છે, છતાં પણ શું તેમને એ ખબર નથી, એ ખ્યાલ ન હતો કે અમદાવાદના ચંડોળા તળાવમાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસવાટ કરે છે, તેઓ દેશની સુરક્ષા માટે પડકાર છે, ગેરકાયદેસર કાર્યો કરી રહ્યા છે, ડ્રગ્સની હેરાફેરી કરી રહ્યા છે, વેચી રહ્યા છે, હ્યુમન ટ્રાફિકિંગ સાથે જોડાયેલા છે, કેટલીક મહિલાઓ દેહ વેપાર કરી રહી છે, શું તેમને આ બાબતની જાણ ન હતી? અને હવે જ્યારે કેન્દ્ર સરકારથી એટલે ઉપરથી આદેશ આપવામાં આવ્યો કે ભાઈ જેટલા જ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ છે, વિદેશીઓ છે, તેમની હકાલપટ્ટી કરવામાં આવે, તેમના વરઘોડા કાઢવામાં આવે અને ત્યારબાદ harsh sanghvi માત્ર જે છે તે દેખાડા પૂરતું વરઘોડા કાઢી રહ્યા છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે કેટલા દિવસ સુધી આ વરઘોડા કાઢવામાં આવશે, કેટલા દિવસ સુધી આ કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહીની અસર પણ શું ભવિષ્યમાં રહેશે કે કેમ, એ ચંડોળા તળાવ આગળ શું ફરીથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ આવશે કે કેમ આ કાર્યવાહી બાદ, એ સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. કારણ કે જે રીતે આપણે જોઈએ તો જ્યારે જ્યારે harsh sanghvi કોઈ પણ આદેશ આપે છે, પોલીસ તંત્ર તેના ઉપર કાર્યવાહી કરે છે, પરંતુ તે કાર્યવાહી માત્ર ચાર દિન કી ચાંદની સુધી સીમિત થઈ જતી હોય છે. જેમ કે પહેલા આપણે પણ જોયું કે harsh sanghvi દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જેટલા પણ અસામાજિક તત્વો ગુજરાતના હોય, ગુંડાગર્દી કરતા તત્વો હોય, તેમનું પોલીસ તંત્ર દ્વારા લિસ્ટ બહાર પાડવામાં આવે અને ત્યારબાદ તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે, ડિમોલેશન કરવામાં આવે, પરંતુ તે કાર્યવાહી પણ માત્ર ચાર દિવસ સુધી જ સીમિત રહી ચૂકી અને ત્યારબાદ કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી. એટલે હવે પણ એ લોકો વચ્ચે, એ સ્થાનિકો વચ્ચે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે harsh sanghvi દ્વારા હાલ કાર્યવાહી તો કરવામાં આવી રહી છે, પોલીસ તંત્ર ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓના વરઘોડા પણ કાઢી રહ્યું છે, તેમના ઘર ઉપર ડિમોલેશન પણ થઈ રહ્યું છે, પરંતુ એની અસર કેટલા સમય સુધી રહેશે અને કાર્યવાહી કેટલા સમય સુધી ચાલશે? તો આ અંગે તમારું શું કહેવું છે, તમારો મંતવ્ય શું છે, ચોક્કસથી મારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.